તમે મજા ના
એ આ તો બોલ કે લે, જોવા દે વિડીયો.
અવાજ ઓછો રાખ.
આખા તો તારા વાંચી નકર.
સોનું મોનું જોવાનું કરી લે, દાદાગીરી ના.
ગાતા આવડતું નહીં, ગાવા જોઈએ.
તોતળો તોતળો.
ગા.
અરે ભુવા બનાવી દો, ભુવા બનાવે.
જોર વિડીયો હલે, જોર વિડીયો હલે.
આવા ના ભુવા
એ બંધ થાય ને.
ભલ્યા.
તમારો અવાજ શું કરો કે યાર?
અમે ત્રણ જણા છીએ.
અમે બે જણા તે અમે બધા જોવા વાત.
તમારે સંભળાતું નહીં જલ્દી. એ પડ્યો મુઈ.
જો બાઈક લઈને હેડે યાર.
હા, તો ઘણા દાડા ગોમમાં જઈએ નહીં, ગોમમાં જવા દે. હમણાં ગવાં કોમ એવું આવ્યું છે ને તે ઊંચા આવતા નહીં મોય. ઘઉં પાયા ને હવે શાંતિ. યાર તારી યાર ટોળું વળીને શું કરી લે જોવા દે. તો એકમ બેહવા દે નહીં હોય, ભેગા થઈને બેહી રહે ને પણ
આના જોવા ભુવા બનાવી.
ઉધરો ખાઈ ખાઈ મરી જઈએ પણ અરે કઈ ફોનમાં ભોડો ગાંઠશી નહીં.
જબ્બર ભુવા બનાવે.
આ બધો ચોરી કરવા આવ્યો પાછ વિડીયો બનાવે.
વિડીયો બનાવે.
શું કરો લે? હા,
હા
જબ્બર જબ્બર.
શું કરો?
હા, વિડીયો જોઈ દેખાતું નહીં.
આયા ડીશ પેલી ડીશ.
હા,
શું કરો આમ ફોનમાં ફોટો ગાલીને ત્રણ જણા?
જોવા દે.
એટલે ભાવ કરવા આયા તમે?
હા,
ભાવ કરવા આયા?
કોઈ નહીં બેહવા આવ્યો તો પણ હું બેહ
આવી ઠંડીનું ઘેર
તા
તાણા તો ગોમમાં ઓટો મારવા આવતો તો તમે
જઈને હુઈ જાઓ.
તા આ જો ઊભો
ફોન જોતા હતા.
જબ્બર જબ્બર.
છે.
આ બધું શું કરવા પણ તમે આઈ તા?
એ વિડીયો જોઈએ,
લવ
હા, આઈ તા જોવાનું?
વિડીયો જોઈએ અમે જોવા દો તો પછી ત્યાં જોવાય.
હોવા તા અમે તો
તું ચાલુ કર ને યાર.
માર ખોય તો ઊભા થઈ રે.
આવા કરવા આયા ઠંડી.
લે મારું હોભળતા નહીં પણ હોભળે એવું કરું મેલવું. બંધ કર લે, બંધ કરો.
હા, હુઆ ચમ બંધ કરાય?
એટલે ભા જોવા જો કી.
લાવજે ફોન લાવ.
અલે આવા ઠંડી નો કરવા આવ્યો.
પેલા અમે તો ચેવું
ઘેર જઈને હુઈ જાઓ.
સુઈ રહેતા હોય તો
રમતા.
એ બે હાલ એટલે ભાનો
તમે જે રમતા હોય તે બાના
હા લ્યો બે.
બુઢા
ખુરશી લે. લે આ ઠંડી નો કરવા આવ્યા હોય ત્યાં સુઈ રહેતા હોય તો
હા, ક્યારે ઊંઘ આવતી નહીં વેલા વેલા શું કરો કયો?
તે આવ ફોન લાવી દો, તમારે જોવા થા.
હવ લઈ આલો.
ફોન તો આવડતું નહીં, શું કરે?
એ હું શીખવાડે ને
એ તો શીખવું પડે થા.
એવું ના આવે આપણને. હવે
આવું કરો તને તો
ભા તમે આયા તમે?
હું તો વથાઈને ગમવા જતો હતો પણ આ તો તમામ ભેગા થઈને બેઠેલા જોયા ને એટલે મુકો શું કરી જોવા દે. પણ આ તો ફોનમાં ફોટો ગાલી રહ્યા હતા.
કામ કરીએ.
એ અમે તો ખાય તાણે શું કરીએ નવરા બે કયો.
પણ અમે તો અમારા જમાનામાં તો એવું રમતા ને જબરજસ્ત રમતા.
ચેવું રમતા?
હું
હા,
હું રમતા
તે ગેમ હતી તમારે?
શું રમતા તમે?
પેલી મોર દોડી આવે ને એ રે તો રમતા એટલો આમ લાકડે લાકડો તોડી નાખતા.
હા,
ઓહો, એવું
ઓહો હો,
હા,
મોર દોડી એટલે
પણ એ ચીજ ના
એ એટલે હું
મોર દોડી રમત આવતી શું?
રમવાના.
એટલે તો મોર લાવવાનો છે, મને ખબર. મોર લાવવાનો ને
એવું
એટલે મૂર્ખા, મોર લાવવાનો નહીં.
તાણ.
બે લાકડો આવી કે નહીં?
ઓહો ઓહો.
એક લાકડું આયતા મેલ દેવાનું,
હા.
હા,
ખાડો કરી ને આમ ઉલાળીને પઈ દેવાનું.
હમ. ઓહો, એવું દેવાનું પણ
તાણ ના વાગે હું.
હવે આગળ નહીં એ તો તઈ એવું
મોર ન કરવાનું.
હા,
મોર ના.
મોર ના
યાર મોર ન મારતા છે યાર.
સાચી વાત.
નહીં, મોર ના મારતા છે.
હા,
હા ભા, તમે પાપ કરો, શરમ નહીં આવતી?
મોરને મારવા ના હોય.
તા
તાણ પાપ લાગે.
તમારે લવડી પડ્યા.
અમને અમે તો ખબર પડે નહીં, આ બધા મૂર્ખા લાગે.
બોને ના મરે, પાપ લાગે.
તા
બીજી બીજી ચી રમતા કે
બીજું?
ખોએ રમતા હોય, કબડ્ડી રમતા ને
હમ.
કબડ્ડી કેવી આવે?
કબડ્ડી રમતા એટલે તમે જોવા તો આમ કોઈના લુગડા તો હાજો હોય જ નહીં.
કેવી રમતા ઈ હોય.
ઓહો હો,
મેં તો અમારા જમાનામાં તો જબ્બર રમતા હું, નેના હતા તાણા તો.
હા,
હા.
ચી ચી બીજી રમતો
બીજી એ કઈ આપણી પેપડી રમતા.
એ ચેવી આવે?
આયતા એક જણો નેચે ઊભો હોય
હમ.
હા
દોખ લઈને નો, એટલે બધા ઓદરામ પઠમ ઝાડ ઉપર ચડી જ હોય.
હા. એવું
એક એક ડાળો ઓદરામ પઠમ લબડી જ રહ્યા હોય.
ઈ હોય, ઈ હોય.
પછી આપણે અડવા જવાનું ઉપર.
એવું
ઉપર ચડવાનું પડીએ તો.
હા,
વળીએ બળીએ તો આગળ નહીં
પડીએ તો.
એ તો પડવા બળવાની પેલા તો કશું એવું હતું જ નહીં.
એવું. પછી બીજું રમતા?
તાણ રમતા એટલે જબરજસ્ત રમતા હું.
હા,
બીજું શું રમતા પણ તમે?
બીજું હંતાકોટ રમતા.
હા,
હમ.
તાણ એમાં એક જણો દોક લઈને ઊભો હોય અને બધા હંતાઈ જ હોય.
એ હા,
પછી એને હોગીને પછી થપ્પો કરવા જવાનું.
ઓવા ઓવા.
આ તો અમે થોડું થોડું જ રમ્યા.
થાનો થપ્પો કરે.
હા બા,
સોનનો થપ્પો કરો.
સોનનો નહીં યાર,
તા
તાણ હું થપ્પો કરવાનો.
આપડે જો દોક રાખ્યું હોય ને ઈકણ.
જે આઉટ થાય બધા વેણી વેણી થપ્પો કરવાનો, ઉપર ઉપર નાખવાનો.
હવ હવ, એવું જ કરવાનું.
હંતાઈ જવાનું બધા નહીં.
તાણ
આ તો હું રમેલો પણ મને ખબર.
તમારે રમવું અત્યારે એવું?
હવે હેડો
હેડો રમે.
તમે ફોને મેલ દેવા એવી મજા આવે.
એવી મજા આવે.
હેડો હેડો.
હેળો.
હવ
લડો તાર રમે યાર.
લેડા રમે.
લેડો, પણ દોક કુના માથે? કોઈના માથે દોક નહીં, આપણે ડોશીમાં ડાબડી બંધાઈએ. જો હું આયતા કરું ને એટલે તમારે બધો આયતા ઓગળી અડાડવાની.
હા,
જેની ઓગળી આયતા હાથમાં આવી જાય ને એના માથે દોક, બરોબર ને?
તો ડોસી લાવી પડશે કે ડોસી
ડોશીને બોલાવાનું.
ડોશી કશું નહીં, આયતા જ.
બોલાવી પડશે.
હા,
લેડો ઓગળી લાવે હેળો.
હા
જેની ઓગળી હાથમાં આવી જાય એ ડોશી, બરોબર ને?
હા હા.
હમ.
એના માથે દોક.
સારું.
ડોશીમાં ડાબડી બંધાઈ ગઈ.
એ
યાર લોચો માર્યો, મારા માથે ડોશી લાયા.
એ તમારી જ બંધોણી.
ડોશી તો નડતી નડતી જ રહી. હેળો મારો દોખ હેળો. તાણ આપણે ચોકન થપ્પો રાખ્યો.
હેલો.
ઓય રાખો, ઓય ઓય,
ઓ રાખો.
હા,
એ
કુર્સી
પેલા નહીં તો.
નહીં, આ ખુરશીમાં જ રાખવાનું.
કુર્સી કુર્સી કુર્સી.
હા, ખુરશીમાં રાખો.
હવે હેળો. હું દહ ગણું એટલી ગણા તમારે બધો હંતાઈ જવાનું.
થોડા વધારે રાખે, 50 સુધી રાખો.
પચાવદી ના મજા આવે, બહુ આઘું જતું રહે.
ડોહાને આવડતું જ નહીં એટલે સુધી
મન તો આવડે પચાવદી.
એ વાત સાચી, આવડતું નહીં લા.
હા
10 સુધી આવડતી છે.
દવદી ઘઉં આ બોલું એટલે તમારે બધો હંતાઈ જવાનું.
હા
હા હા.
વેળા હું ગળું હવે હંતાઈ જજો.
હા હા.
એકડ એકો, બગડ બે, તગડ ત્રણો, ચોગડ ચારો, પોચળ પોચો, સગડ સોયો, સાતળ સાતો, આઠળ આઠો, નવ નવ, એકડા મેંડુ 10. આવું આવું આવું.
આટલામાં ચોક જ જ્યાં છે, અમને તો ખબર પડે છે તાર રમવાનું. બધા ભેગા જ હશે. ઓહો હો, તઈ બંકા ભેગા જ બેહી રહ્યા. થપ્પો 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 ત્રણ જણાનો.
થપ્પો છે.
હવ, બાર નીકળો હેળો. ત્રણ જણાનો થપ્પો.
આઉટ થઈ ગયા અમે.
હવ, આઉટ આઉટ.
અમે તો ભાઈ બે આવી રહ્યા હતા.
સારી જગ્યાએ હંતાવું પડે.
એવું હોય, અમને તો ખબર નથી.
તાણ અમે ત્રણ જણાને તો હંતોડે. આ બે આયા. આઉટ આઉટ.
હઈ
થપ્પો તો થઈ ગયો.
થપ્પો થપ્પો.
થાપો થઈ ગયો એટલે આયા.
હું થપ્પો થઈ ગયો.
વાહ, થપ્પો ના થઈ ગયો તમારો પેલો તૈણોનો.
હઈ એમનો દાપ ના આવ્યો.
તાણ હવે પેલો જે આઉટ થયો એનો દોક.
હતી.
હા, કયો આવું થયો અમાર ત્રણમાંથી પેલો?
હા,
આજે આજે પેલો છે આવું.
ઓવા આર્યો.
આજે જલ્દી દેખવાનો તો ને
મને પાડ્યું તું.
ઓવા મોટો દેખાણે તો જલ્દી
દાપ લે લે.
ઊંટિયો જેવો છો નહીં?
કેવો આવાજ આવે?
હા, ઊંઠિયા જેવું માટલા.
દોકલે હળો. હવે મેં દોક લીધો ઈ તા
જગા જેવો નહીં.
તમે ગણો હવે.
હા લે, તમે વધારે ગણજો, તમે વધારે ગણજો.
બધો ભેગા હંતાવાય નહીં. ભેગા ના હંતાવાય, અલગ અલગ હંતાવાય. આગા આગળ ચાલુ કરો હેળો તાણ. હવે બધા હંતાઈ ગયે.
1 2 3 4 5 6 7 8 9 10. આવો. હંતોણે છે. અમે હંતોણા એકણા જ જવા દેતા. હવે આ હોય તો કોઈ નહીં, પણ હંતોણે છે. ઢગલા પાછળ જતા હશે. ફોડવા તો પડશે યાર. ચોકન જતા.
એ પેલો ઉભો થયો હો. આવે આવે, આ બાજુ આવે. એ ઉભો થયો, આ બાજુ આવે. એ તું ચો માર જોડી આવીને હંતોણ્યો?
એટલે હું તો ચડી ચડી જાઉં તમ કર.
આઉટ કરાય તું.
કોઈ ના થો.
આ બે રે બોલ્યા કર.
હા,
અરે આ તારી વને તો બાફી તું હોય બે રે.
ચમ ના ગયા?
આઈ બીજે મોટો.
એ તું ચો હોય આયો?
આવે એ રહ્યો, આવો.
હું આવે હ. પણ તું ચો હોય આયો?
તો હું ચોકન આવું તો હું તમારે ચડી ચડી જાઉં તો.
તું હોય બે રે.
સારું
તું માર ચીડી ચીડી આય નહીં, હવે આઉટ કરાય.
સારું,
એ આવો હ, આવો હ, આવો હ.
આવો આવો.
આવો આવો.
હા છે.
લે તું ચો વય આયો?
હું તો આવું તમ કરું.
તું વય બે ને.
હા.
આવો આવો આવો. લે આ પેલા ચિયો હંતોણે. હમ.
લે ભા, ઓચો અંતાળો પેલો આમથી આવે.
હા. આવો.
ઓ હું એથી જ આવ્યો તા.
પેલા હો જોઈ બાદ મન તો વય જ નહીં યાર. હા.
પેલો આવે આ બાજુ.
લે તું ચો માર જોડી આયો?
હું તમારે થોડી આઉટ ના થયું એટલે આવ્યો.
હું દેખાતો નહીં કોઈ?
ના ના, હું નહીં દેખાયો.
ના, તું તો અમે ચો દેખો એવું.
લેડો ઓમ પીલાવો.
લે હાર્યું મને આઉટ કરાવશે. પેલી બાજુ તો રાધી.
આ તો તું લે.
તું ઈકણ જા.
તમે હંતાડ્યા.
લે તું ચો ઓય આયો પાવ.
કેસે કોઈ કણાય.
હં? થાકી ગયો તોડી તોડી.
પેલો આવ્યો.
તું થોડી બાજુ. જબ્બર થાક લાગ્યો હો. મને હવે ઘેર જ નહીં જવા દે.
હા, હોય તો દેખાતા નહીં. પેપરમાં જોવા જવાય. ફરીને આમ જોતા આવું થોડું.
આવ્યો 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 આવ્યો. પેલો આવ્યો. આવ્યો. ઓય ઓય, લેબા પર ચડ્યા લેબડા.
લે લે પણ.
ઓય કોણ હતા?
હા, બધું ફરીને આવ્યો પણ ચોય દેખાણે નહીં. હવે આમ જવા છે, પેલા ઘર સામું જ જવા છે. દેખો ચોય હોય તો વળી. જોવા.
અરે અરે, ચારે ચાર બધાનો થપ્પો કર દઉં હાલ જ. હા, બધાનો થપ્પો. જ્યાં ખુરશી ચો લઈને જો, હવે આઉટ થઈ ગયા બધા તમે.
ઈ હોય. થપ્પો થઈ ગયો લે.
બધા નહીં ભાઈ હજુ.
વાહ વાહ.
પાછો જતા.
રણબંકો હજુ બે આવ્યો.
કો કરશી એ તો અમાર.
ખેલાડી હજુ ખંતોણે.
બંકો દામ બંકો એ ની જા થપ્પો કરી નાખી.
રણબંકો જશે જ નહીં. રણબંકો આ.
ઉગો હેડો ઈવોનો ઉગો.
ગો ગો.
અડધો કલાક નો તો હોકું છે.
બનારસ્યો. બા માર દમ બતાવજો. ડુંગળી ખાવ તો આવજો ને બટાકું ખાવ ના આવતા.
ભાઈ એમ તો નહીં જાણી આ તો.
હા.
ભાને ખોળવા તો જવા જતા ને.
જો.
એ આવો જલ્દી, આવો જલ્દી જલ્દી.
આ રણબંકો ની જળો. યા આવ આવ આવ.
થપો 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 થપો.
થપ્પો કરો.
એ કેવા આયા?
લે ભા.
ગોડામ જેવો.
વાહ, આવતા નહીં, આવતા નહીં.
ભાને તો કલાક કર્યો યાર.
જૂનો ખેલાડી.
ઓલ્ડ પ્લેયર.
વાહ, આવો ફટાફટ થપો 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 થપો.
જો આયા એ ભા.
તમે ખોળો જ અમે તો ગમે તે કહેતા.
ડુંગળી બટાકો કયો? ડુંગળી ડુંગળી.
ભાઈ કેવા હંતોણે જડતા નહીં.
વાહ.
જબર હંતો આણાય નહીં.
જબ્બર રમી હો.
રણબકો હજુ જશે નહીં.
ખાસો અડધો કલાક જેવું થઈ.
માં દમ બતાવશું નહીં.
ના ના, સાચું કહેતા લાગી, સાચું કહેતા લાગી. પેલા બહુ રમ્યા લાગી.
જબ્બર રમતા લાગી.
લે
બહુ રમતા લાગી.
જળ્યો ઈ હય.
2 કલાક છે લે ભાનો.
રણબકો જડતો જ નહીં રણબકો.
એ તો ધમાક વાળવાનું
લડો ખોળીએ.
ખાસો ટાઈમ ના થયો યાર, કલાક ઉપર થયો આ તો.
હા,
સાચી વાત લે.
ચોકન જ્યાં બા બા ઠરી
ઠંડીનું વાળું કઈ છે.
હાજી.
બરી નહીં.
લે બહુ ટાઈમ થઈ ગયું.
એટલે 12 વાગ્યા ને.
તો હું જોતા
12 વાગે
ત્રણ
આવું આખો.
હા છે ટાઈમ છે તાર. ઉભા હેડે ફટાફટ
કલાક તો થઈ ગયો.
ઉગી ના પછી ફટાફટ ઘેર જઈએ પછી.
ઊંઘ્યો, ઊંઘ આવી મન તો.
તાણ ઊંઘ આવી પણ તો.
એ તો દામ માથા જ રહો.
સાચી વાત. એ ઠંડ
લે ચોય દેખાતા નહીં લે પાછું.
આટલા માંગાત જ હતા.
ચોક ને જઈ પડ્યા હતા.
તો પછી
ઊંઘો લ્યા, હું તો ઊંઘ્યો આવી ગયા.
એ ના ખોળવા
તો ઊંઘી હેડ, હવે ભાને ખોળવા
ઊંઘાય નહીં.
પડશે તો બાના કોક થત આપવા નોમ આવશે.
પડશે. તાણ
તો પછી
તાણ શું કરવાનું?
હે ખોળીએ તો
લે હેડો ખોળીએ.
લેડો
ભાઈ જતો નહીં તમે
કોમ જ હતા.
કોણ હતા?
આ સાઈડ તો ગયા હતા.
બધા એક જણા હગાત કોળ હેડો.
લે હેડો તા ખોલશે. લે હેડ.
યાર તમે.
એના કા ફોટામાં દોડું મેલે એમાં ઊંઘમાં આવી ગયું હતી.
લે આ કલાક પડ્યો તોય જડ્યા નહીં.
અમે જો હંતા હતા બધા ખોળી વળ્યા.
તો હવે કરશું તાર?
મુએ યાર પેલા પેલા બનીને ઘરના વાળના ક્ષેત્રમાં બધા ખોલે યાર, જતા જ નહીં.
તો હવે કરશું તાર?
એ આખા ખેતરમાં કોઈ પેલા પર
ઈવન છોકરાને કહેતા ઈએ
ઘેર કહી દઈએ હા કે ચો ગયા ઘેર જોણ કરી દઈએ છોકરા.
હા, લે હેડો ખબર નહીં.
અને એમ ના કહેતા હતા આપણે અમે રમતા હતા એમ કહેવાનું.
એ ખેતરમાં જ્યાં તેમ કહી દેવાનું.
હાવ
ઈરાકી ક્ષેત્રમાં કોઈ જતા અમે પણ પાહા આવતા પાડ્યા નતા એવું કહી દે.
વાહ.
લે હેડો તાર.
હેડો તાન જલ્દી.
ભાઈ, અડધી રાતના મન તો ઊંઘ એવી આવી હે.
હેરાન જબર કરે એવું રમતા રમતા.
યુવાન છોકરાને ઉઠાડીને કહી દે લ્યા.
હા.
આ ઊંઘ્યો છોકરો તો. એ અલ્યા,
બલ્યા.
લે.
અલ્યા તો ભાઈ લે.
લે આય.
લે, આ તો ભાઈ.
ભા, જતા રહેવું.
બોલે.
હે ભા, તમે તો ખોળાય ખોળાય હા કઢાઈ નખાયો.
હા વળી.
2 કલાક ના કોઈ ચમ?
રમતા નતા આપણે તાન.
હું ચાલ.
તમે ઓય આઈને હંતાવાની જગ્યા ઉઈ ગયા તમે તો આટલા આઈને.
તમે છો કે
લે, આ તમે ઘેર હોગવા આયા મને?
તાન અમે તો ચેટલા ચેટલા હોગે તમને.
કલાક ના ઊંઘી ગયે.
લે, આ હું તો હોપ ચડી હતી એટલે ગોળી ગળીને હુઈ ગયો તો.
હા
તું કહેવાય નહીં
તો તમારે
એવું તો
તે
કેવું ના પડે?
હતું.
હા,
હું ઘેર જવું એવું કેવું ના પડે.
કેવું ના પડે.
પણ હોપ ચડી હતી એટલે હું કેવા રહું?
તો તમારે કેવું તો પડે કે તાન.
તાણ વળી 12 વાગ્યાના ખોલીએ અમે તો.
પણ હું તો મજા આઈ ના જઈ પણ રમવાની.
કોઈ ધૂળે મજા નહીં આવી તમને, કેટલું હોગ હોગ કર્યા.
તાણ વળી.
પણ મને હું કા હોગવો પડે તમારે?
ચાલ ચાલ ચાલ.
લે.
આ બધા ખબર નહીં પડતી અમર કેટલા દોડાયા.
લે ભાઈ, આપણે ગમે તે પણ તોય એવું કરે.
જાય ના આઈ જઈ ગયો.
હા.
હા, મજા આવી કે ના આવી?
સાચી વાત, મજા આવી પણ થોડી મજા આવી.
તંબુરો મજા આવી, હું તો ઊંઘવા જઉં.
ઓય હુઈ જે કેવું તો પડે કે નહીં
હા.
આ ડોહો મરી જાય ને
ને હુઈ જે.
આવી ગયા,
તોય મન ના બોલા, હું તો ઊંઘવા જઉં.
લે હવે હુઈ જો.
હારું જા, હેડો હુઈ જાઓ હવે.
હવે હુઈ જા શાંતિથી. હા, ખોળ્યા બરોબર ના.
આવી ગયા. ડોહા બચી ગયો નકર.
વા મારું મેહોણા, વાજી જેટુ.